નેટમાં આખા દિવસ શું કરું છું તો આ જો કોણ છે આ છોકરો ઇટ્સ માય ફર્સ્ટ લવ કિશન પ્રેમ અને તું કંઈ મજાક તો નથી કરી રહી ને હું સાચું કહું છું આ કિશન જ છે મારો નાનપણનો મિત્ર એની સાથે ક્યારે પ્રેમ થઈ ગયો મને ખબર જ નહીં પડી અનજારે ખબર પડી ત્યારે બહુ જ દૂર ચાલ્યો ગયો હતો એટલે લંડન હા લંડન એનો પપ્પાનો બિઝનેસ લંડનમાં શિફ્ટ થતું રહ્યું એ માટે એ પણ જતો રહ્યો એટલા માટે હું એને નેટ પર શોધી રહી હતી સો સેર પર જો સિમરન તું એને પ્રેમ કરે છે તો પછી પેલા ડોવા સાથે લગ્ન કરવા કેમ માંગે છે ઝરિયો કિશનની પાસે પહોંચવાનું ઝરિયો છે

મારે આ બધા લોચામાં નથી પડવું હું તો એટલું જાણું છું કે ગરીબ માં બાપની છોકરીઓ ના પણ લગ્ન થાય છે એમને પણ સારું ઘર અને વર મળે છે મારી વાત માન ભણમામાં ધ્યાન આપ બસ આજ છે તારી દોસ્તી પણ હું તારે સાથે આઈને શું કરીશ કઈ નહીં પથ્થરની મૂર્ત બનીને બેસજે ખબર નહીં પેલો ડોસો કેવો હશે તું સાથે રહીશ તો મને હિંમત મળશે ઠીક છે ઠીક છે સવારે જવાનું છે ને અત્યારે સુઈ જા મને બી સવાતે